એ આ કોણ છે? હિયમાં ઓય, સરખું કરો સાઈડમાં.
વાસણ ઉટકવા બેહી ગઈ છે.
ખીર, ધાણા, ચૂલાની રોટલી.
મોટી નહીં હો, નાની. એ જાડી જાડી નહીં, હું જાડી જાડી.
આની પતંગ ક્યાંય ની ક્યાંય ચગી ગઈ અને આનાથી એક પતંગ નથી ચગતી. હા, તો બે જો અહીંયા ને અહીંયા કટા લગાવે. આ જો પપ્પાની બે. એ આ કોણ છે? હિયમાં આ કોણ આવ્યું?
તમારા હસબન્ડ.
હે?
તમારા હસબન્ડ.
એ હવે દેખાણા, હવે સમજાણું કે તમે છો એમ ને. પેલા તો વર્તાણા જ નહીં મને. એ મારા માટે લાવ્યા.
મોર જોઈએ કે ચકલી?
મોર. આ જો દેખાડો, હું લાવ્યા?
ફિરકી.
ફિરકી. આ જો.
છોકરીઓનું છે આ, તારા
તો તમે પહેરીને આવ્યા હતા. પાર્કિંગમાંથી ફોર વ્હીલ બહાર આવી ગઈ છે. હવે બધો સામાન ગોઠવીને હવે જશું બહાર. અને આ જો અહીંયા ગાંડા ગદોડે છે. હી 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 હી, જોઈ લે. આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, બસ.
આ જો તૈયારી હાલે છે, બધો સામાન છે એ ગાડીની ડીકીમાં, ગાંઠલા ને ગોદડા ને વાડીએ રોકાવા જવાનો પ્રોગ્રામ. ફાઇનલી વાડી આવી ગયા છીએ હા, અને હવે
સંક્રાંત કરવા. ઈ જ અમારું સ્પેશિયલ હતું કે ક્યાં જવાના, એટલે વાડી આવવાના હતા મસ્ત.
અને હવે કાલ સુધી અહીંયા વાડીએ ને વાડીએ રોકાવું અને વાડીએ
તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો અમારી સાથે વાડીની મોજમાં.
વિલેજ અને જો અત્યારે શું કરે છે, ઉત્તરાયણનું ઊંધિયું લઈ આવ્યા છે ને જો રોટલીનો લોટ બંધાય છે અહીંયા એ આંબા નીચે, અને આગળ ચૂલે રોટલીયું કરશે. અને સાંજે એક પ્રોગ્રામ છે. અને આ વિટામિન ડી લે છે. ઠંડીનું પ્રમાણ છે 15-17 ડિગ્રી. જો ચૂલો પેટાવાઈ ગયો છે, લોટ બંધાઈ ગયો છે. હવે રોટલીઓ આકડી થાય તાવડી. જો લોટ બંધાઈ ગયો છે. ફાવે છે ને? તાવડીમાં ફાવશે ને?
પાવજે ને તાવડી ને શું કે ઝુલામ દેખીને કાંઈ.
ઈ નહીં, નીચે બકાભાઈ છે ને મૂકી.
પપ્પાએ તાપ કરી દીધો છે.
અને મમ્મી એ બધું સુધારવા માંડ્યા.
અને મમ્મી અહીં સુધારે છે.
મેં લોટ બાંધી લીધો.
તે લોટ બાંધી લીધો છે.
અને તમે નવરા બેઠા.
અને હું અહીં બધાને કહું છું કેમ કરવું, કેમ ના કરવું, એ બધું કહું છું.
ગાઈડ કરે છે, ગાઈડ.
અને બેન કીવા કંઈક કરે છે, ઉંદેડાને પકડે છે,
તાવડી ગોતું.
લોટના ગોઈંડા વારે છે.
મોટી ખાઈ.
મોટી નહીં હો, નાની.
હા, નાની નો લામાં હો,
એ જાડી જાડી હો, અને
એ જાડી જાડી નહીં, હું જાડી જાડી
જાડી જાડી ચાલે,
એવી જ હોય.
એવી ન હોય.
બળી જાય એટલે
બળી જાય, પાતળી નો હાલે આમાં.
પાતળી કરી દઈશ બસ તમને.
તો જાડી જાડી ભાખરી જેવી રોટલીઓ ખાવાની.
ભાખરી જેવી ન હોય પછી હાવ કાંઈ.
બાની રોટલી.
બાની
બાની રોટલી, એક રોટલી બઠા.
આય મેરે કો કઈ તાવડી
તાવડી ગોતી દે તો ઢગલા બનશે.
ખોટું બોલે છે, આજે હકીકતમાં રોટલી બનાવું
હું ક્યાં ના પાડું? કરતા હોય ત્યારે તો હું કહું જ છું ને કે કરો. હું વણું હું ની ચોડવે છે.
છે. એમ જો
બાળી નાખી લ્યો જો.
બાળી નો કહેવાય આને, હું કઈ પકવેલી કહેવાય. આનો ટેસ્ટ જ અલગ આવે, જોઈ જાય ઘડી. અને આ કેટલી થઈ આમ જો.
ઈ હું ખાઈશ, ઈ હું ખાઈશ બસ તમારી જોડે.
પેલી રોટલી ગાયની, બીજી રોટલી કૂતરાની. હવે સિટીમાં ગાય ને કૂતરા નથી મળતા, એટલે પેલી રોટલી આદમી ખાઈ ગયા એટલે એ ગાય જેવા થઈ ગયા, અને બીજી રોટલી બાય ખાય એટલે એ આખો દી બક બક કર્યા કે કૂતરા.
અને હું મમ્મી અહીંથી સજેશન આપીએ છીએ
સજેશન આપને ખબર ન પડે એટલે.
હાવ નવરા બેઠા.
હાવ નવરા બેઠા.
કે કેમ કરવું કેમ નહીં, બધું કેવું પડે ને કાં.
મેં ન કર્યો, તમે રોટલી કરી, અમે શાક સંભારો સંભારો કર્યો.
હા, સંભારો કર્યો.
ચલો ફાઇનલી જમવાનું રેડી થઈ ગયું છે અને બધા જો જમવા બેસી ગયા છે. તો જમવામાં છે છાશ, ઊંધિયું, ખીર, દાણા, ચૂલાની રોટલી,
સલાડ.
સલાડ, ગોળ અને મસ્ત છાશ.
ગોળ. જો સફા ચટ કરી ગયા છે 10 મિનિટની અંદર, બધુંય ખાઈ ગયા, ઊંધિયું ને બધું, શાક ને ચંબારો ને. વાસણ ઉટકવા બેસી ગઈ છે.
ઉટકાઈ ગયા.
ઉટકી નાખ્યા? શેનાથી ઉટકા?
આઈ રહ્યો હાબુની લાવ્યા છે.
અચ્છા, સાબુની લાયા છે એમ ને. બાકી રાખથી ઉટકાય, ખબર તને?
હા, કાળું હોય ને એ તો એનાથી જ ઢાળવું.
રાખમાં પોટેશિયમ હોય. ટાંકો જો ભરવાનો છે, આગળ પાણી આવી છે. ત્યાંથી મોટર ચાલુ થયું એટલે કૂવામાંથી પાણી આવશે. કૂવામાંથી પાણી આવીને આગળ ટાંકો ભરવાનું થઈ ગયો ચાલુ. એટલે ધોધ જેવું થઈ ગયું છે. આ ટાંકો ભરાય ને પછી આમાંથી જો પાણી આવે છે, પણ આ ભરાઈ જાય પછી આમાં નાહું.
ઓય, સરખું કરો સાઈડમાં. ધોવામાં હચવાઈ ગયા બપોર વચ્ચે.
એટલે હું સર્વિસ સ્ટેશનમાં કામ કરતો.
પપ્પા કયો થોડુંક કરવા, ન કરે એને એટલું જ જોઈશ કે પપ્પા કરે છે, ભલે કરતા.
છે અંદર.
હે,
બીજો ગાભો ક્યાં છે ભાઈ? નથી બીજો ગાભો.
એને ચાઈન કરવું ન હોય ને એટલે બધા બાના છે. શું
ગાય બેન કે બીજો ગાભો લઈએ તો
અહીંયા જો સાઈડમાં કરવા માંડો. એને તેમ કે પપ્પા કરે એટલે હાલશે મારે.
મારા જેવી ગાડી કોઈ સાફ ન કરે.
ઓહો, પપ્પા મૂકી દ્યો પપ્પા.
જો ગાડી કરી નાખી છે ચકાચક. અને કોણે કરી છે ગાડી ચકાચક?
તમે એટલે કહું તમે મસ્ત કરી નાખી.
તો પછી ટાંકોય ભરાઈ ગયો છે, મુકાય છે. નાવાનું થોડીક વાર પછી.
મારો મારો હરખાઈનું પપ્પા.
પડશે ઓલો.
જો આ છે મૂળો, મસ્ત ફ્રેશ.
જો કેવો મસ્ત તાજો ફ્રેશ અહીંયા છે જો.
હમ હમ ઝીણી ઝીણી ખાટી થાય પેલા.
આઈ.
ખાટકીમાંથી કેરી થાય અને કેરીમાંથી ગોટલા થાય
પછી
અને ગોટલામાંથી ઓલી શું કહેવાય ગોટલી થાય,
ગોટલી,
મુખવાસ ને
એનો મુખવાસ થાય, એ મુખવાસ પછી ખાવું.
મુખવાસ. આ જો આંબા.
રીયુઝેબલ. હા.
એ કોથળીમાં દેશી કેરીનું ગોટલું ઉગાડેલું હોય એટલે એ કલમ થઈ હોય ને, પછી આમાંથી એનું એટલું કટિંગ લેવાનું.
હમ હમ હમ
એ કટિંગ લઈ અને દેશી કેરીનો આંબો કાપી અને એની અંદર આ કેસર કેરીનો આંબો ચોંટાડી દેવાનો.
હમ હમ હમ
પછી અહીં પાટો વાળ દેવાનો. પછી 10-15 દી રહેવા દેવાનું, એટલે આ રીતના આમ ફૂટવા માંડે.
બરોબર.
પછી ઓલી દેશી કેરીનું હોય એને કાપી નાખવાનું અને આ કેસર થઈ જાય. ઓલી કેરી બે છે,
અહીંયા આપણે આમ આમ
ગાઈસ, તને ખબર છે આ કેનું ઝાડ છે?
નથી, એનું કપાણું નથી.
ઈ એની આગળ
દાડમનું
એક ડાયર હતી ને, એક ડાયર હતી ને, એક
ઈ
હા
ડાયર કપાઈ ગઈ ને એક ડાયર નથી કપાણી.
સરગવો. હવે મને ખબર પડવા માંડી.
એટલે દેશી નો આવે આગળ બહુ મોટો આંબો થાય ને
શું
સારા ગો ખબર છે.
ત્યાં આવે દેશી.
અને આ શું છે એ ખબર છે પેલા તને?
શું
જુવાર.
જુવારના ઓલા રોટલા ના હોય
હા હા હા, It's called ઝારના રોટલા.
એ.
જો આમાં જુવાર ઉગે, જો આમાં,
ઝારના એમ.
જો
જો આમાં જુવાર થાય, જો આમાં, જા જુવાર, જો આ છે, જા રે, જે હાજી ઝીણી ઝીણી છે ને, આ જુવાર જો હે.
હા હા હા, એ ઝીણી છે. હા. હમ.
આમાં પછી બધે આખો આમ લોથો આવી જાય. પછી આ કાપી કાપી,
આખું આખી જુવાર તારે ગુલાબી કલરની.
હા ઈ જો આમાં બધામાં આવી જાય. પછી હજી આ કાચું છે. પછી આપણે ઓલું છોકરીઓને ઓલું કરતા ને, ઓલા હરિયા હરિયા તણાઈ જાય જોઈએ, આ નાની છોકરીઓનું ઓલી મોરા કતરી ને, આ બાજરાનું ડૂલું છે.
હા, યા
આ જો ને.
આ ઓલું કહેવત જેવું ઉપર ઉપર બાજરો.
હા,
બાજરાનું ડુંડું તારું.
તો આજો અહીંયા એક જગ્યાએ ડ્રેગન ફ્રૂટ વાવ્યું છે અને બીજી જગ્યાએ છે કુંવારપાઠા.
ડ્રેગન ફ્રૂટ, કુંવરપાઠું.
હું એક જગ્યાએથી લઈને આવ્યો હતો, ખાલી બે બે કુંવારપાઠા વાવ્યા હતા, જે અત્યારે કેવડા કુંવારપાઠા થયા છે. અને પહેલાં એવા કુંવારપાઠા છે જેમાં ફૂલ આવ્યા છે અને એટલા, હા, એટલા જાડા થડવાળા છે.
મસ્તીના,
જોઈએ છે ડ્રેગન ફ્રૂટ, આ હજી ઉગે છે.
બહુ જ મસ્ત. એ હા,
પાઠા જો ખાલી ફક્ત ને ફક્ત બે નાના વાવ્યા હતા, એની બદલે અત્યારે જો કેટલા થઈ ગયા છે. અને આ છે એ કુંવારપાઠાના ફૂલ.
ફૂલ
પાસે જાતો આંગળી અડે જો સાઈઝ કેવડી છે એની નહીં, કુંવારપાઠાની.
મારા છે અહીંયા મારે કમરે પહોંચે,
હા, એવડા કુંવારપાઠા.
કમરે.
એલોવેરા જેલ લગાડો મોઢે માથે.
હા, બધા દોથા ભરીને. જો કોઈને જોતું હોય તો કોમેન્ટમાં કહેજો.
ઓનલાઈન ડિલિવરી અવેલેબલ રહેશે
ડિલિવરી વોટ્સએપ થ્રુ
વોટ્સએપ
અથવા ઇન્સ્ટા થ્રુ. ઇન્સ્ટાની આઈડી નીચે આપેલી જ છે, વિઝિટ કરતા આવજો.
આપેલી છે. અને નારિયેળ પાણી પીવું હોય તો માંથી ત્રોપા, એ પણ ઓનલાઈન આપશો કે?
એ તો અત્યારે અમારા ઘર પૂરતા જ છે.
સોરી ગાઈસ, એ નહીં મળે,
સોરી ગાઈસ, એ નહીં આપું.
એ ખાલી ઘર પૂરતા છે.
આ જોઈ લે પપ્પા ફિરકીને એવું ખોલવા માંડ્યા છે. હવે અમે જાશું પતંગ ચગાવવા. આવડે છે તમને?
હવાઈ ગયું છે.
શું કરો છો તમે? હા, જો કીના બાંધવા માંડ્યા.
અહીંયા હોય કે ન્યા હોય?
કેવા બેહી ગયા છો કીના બાંધવા લઈને. હવે જોઈ કેવો કીનો બાંધે.
ઊભી રહી ગઈ.
પતંગ ચગે ને એવો કીનો બાંધજો.
કાના
હવે જઈએ છે પતંગ ચગાવવા જલ્દી. આજે મારી પાસે છે મોર ને ચકલી.
ગાડી આપણી ફૂંકાઈ ગઈ છે અને હવે જઈએ છીએ પતંગ ચગાવવા.
ઊંધું દેખાડે છે. ઓય, હું ફસાઈ ગઈ. ભાઈ, મારા હલવાઈ ગયા,
હાય હાય જલ્દી.
માંડ નીકળે હું તો.
પપ્પાની જો પહોંચી ગયા છે અને એ જો ઉપર
આવી દઈ ગયો
છગેશ તારી પતંગ.
એમ ન કે હું પતંગ ચગાવશે, કામ કરો.
ઓય
હા.
વાહ,
જો ક્યાં છે જે વહી ગઈ. ચગાવી તમે ખાલી પકડી. ફાઇનલી પતંગ ચગાવવા ઉપર આવી ગયા. તો એક પતંગ ચગાવી, પણ પછી શું થયું?
ક્યાં જોડાય?
ચગી નહીં એમ થયું ને તમારે?
હા,
ફાટી ગઈ તમારે જ.
મારે નહીં ભાઈ,
કાના બાંધેસ. એક પતંગ તો ફાડી નાખી, ચગી નહીં. કેટલી મહેનત કરીને ચગી નહીં. ના પપ્પાની પતંગ જો
એ ફેંકુડી જોઈ લે.
દેખાણી, પપ્પાની પતંગ ક્યાંય નહીં ક્યાંય ચગી ગઈ. અને આનાથી એક પતંગ નથી ચગતી. હા, અરે રે, બે જો અહીંયા અહીંયા કટા લગાવે.
ફેંકમ ફેંક તો જો કરે.
અધે કેવી નાની એવી લાગે કા?
ડેંગી ક્યાંથી લેવાની ટ્રાય કરે છો? લાગ્યા લાગ્યા લાગ્યા, આઈ દિલ લઈ ગયા, દિલ લઈ ગયા, લાગ્યા, લાગી ગયા.
એમાં ગઈ પતંગ ભાઈ.
ગઈ આપણી.
એમાં વહી ગઈ. જો આમ છે કોકના ખેતરમાં જાય જો.
જો જાય કુમામ, જો જાય.
કેવી ઉડે છે આમ જો.
જો આ નીચેની ગઈ ને આ નીચે કે ઉપર.
એમ નાખીને.
મને તે ક્યારે.